ભુવાજી, આ મોટે રમેળ હાજરી હતી, બરાબર ના? ફાગણ મહિના, બરાબર ના? પછી એક બાઈક ખૂબ રહી ગયું તો દુનિયા એમ કેવા મોડી કે એટલી મોટી રમેળ કરી તો બાઈક લાવેલું જ પાછું. હા, કે મોટી રમેળ હાજરી એવી માતા હોય તો બાઈક લાવેલું ને પાછું. પણ જોણે પતાળમાં ઘાતે પડ્યું, એક આકલ મારે હાથ ભવાની હુજાડે ન લાવો તો મારો નામ છે માતા નહીં.
sachin meldi આવો, એ એક દાડો સચિનના ઘેર એવા ઢોલ વાગશે, જગતના દેરાન નોતર આવશે.
હે પ્રભુ, હે રોમ, હે રાવણા, એક મારા આવતા જફર ગોગાના રોમ રોમી ખૂબ હારું મળા, ખૂબ મજા. ભુવાજી, આ ટેમે કદાચ હું ગોગાન બોલાયો હોઈએ હન મારા ગોગાની આ સંધણી જે જે મોનવી ભાવ કરનાર પરમણ મારો દીવો રાખે એવા મારા ગોગાના ભગવાન બોલે. ભુવાજી, પછી આ તો સંધણી બોધવાના લેખ એવી રીતે આયા ભાઈ, દુનિયા તે કાલે કે આ તો કે દેવાળા એટલે ભુવના ઘરે છોકરી ન દેવરાય. અને ભુવે આવતે કોણ ખરી બફોરી લસમણાજી મઠ આગળ ફાળિયું ઉતાર્યું. હન મેં ગોગે જોડા પહેરી. હન દુનિયામાં તો એક હગાઈ કરે, પણ આ ભુવાના દીકરાને બેની એક દાડે મેં કરી. ભુવાજી, એવો મેણો હું દેવ ના ખમી ગયું. એટલે હું દેવું ગમે એટલે મેણા બોલતો હોય, પણ તમારે જો હાસો વિશ્વાસ હોય તો કોઈ દાડો દુનિયાના મેણા ન લાગવા જોઈએ એવા મારા ગોગાના ભગવાન બોલે. ભાઈ, તે તમે રબારીઓનો પરમાણ મારો રોમ રાખશે આવા મારા ગોગાના ભગવાન બોલે. ભાઈ, રબારીઓ મો વેળાએ જફર ગોગો આયો લ્યા.
પાવળિયા, મારો વેળાનો પ્રભુ, મારો કેસર કાળવી ઘોડિયા વાળા બાપા આવો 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 મારા ધોળી ધજા વાળા.
જીવતી વાલી માતા મારા ભાગલે પડી.
જો રબારીએ ખૂબ સારું, ખૂબ મજા ભુવાજી. એટલા વર્ષે મારો ભાવ કરતકમાં તમે આવ્યા છો મારા મેળામાં, તો તમારો પરમણ ના રાખો તો જગતમાં હું દેવ ના કહેવરો ભુવાજી.
ગોગા ભળો કલા sachin meldi જુગમનો મારી જાય એવું ગોગુદરે મારા ચહેરા ભુવાના રોમ રુદિયે વખોણાઈ જા ભાઈ. આવજે આવજે મારા મજી ગોદડલા ગોગા આવો. એ ભલે ગોગા ભલે. ખમા ખમા ખમા.
ભાઈ રબારીઓ મુવેળા એ શિગોતર માતા ઈલા મો ક્વાસીના લોભવાની શિગોતર માતા.
એ શિકોતર
શિકોતર મોક ડાલડી એ ગોકળ હો બોળવારો. ભલે શિકોતર ભલે.
ભાઈ અર્જન ક્રમટા એક શબ્દ મારે કહેવાય હાલ ભુવાજી આયા. કદાચ તમને મારા ભુવને આ માતા ડેઢાની માતા તો ભેળા બે આવે. ભાઈ નરસિંહ તો કાલે પરીક્ષા દેવા હતા હતા અને ખાલી ભુવાને પૂછ્યું તો કે પાઠ કરીને મારે તો પૂછવું હોય ભાઈ. અને મારો ભુવો એમ બોલ્યો કે તો ગોગો મોન છે કે માતા મોન છે કે ભુવો બોલ્યો હોય. નરસિંહ પાસ કર્યા કે નહીં કર્યા? હા, આજ તો આજ સવારમાં જ પાસ કરીને ઘરે લઈને આવ્યું ભાઈ.
બરાબર ને? એવા મારા શિગોતર માતાના ભગવાન બોલે તે ખૂબ વિશ્વાસ રાખજો. બીજી આ માતાનો ગુણ મત ભૂલતો એવા મારા માતાના ભગવાન કે.
મારી બનાના પેરમ ગોગુદરે એ મોડવા બંધણા શિકોતર વળજે રો. ઓ ઓ
જો તો તમે એટલે મને માતા નારાજ કરી દે, તમારું પાર પાડી આલ્યું ભાઈ. હા, અને આ માતાએ આજુ મારા પરિવારને કુટુંબને ભેળો કર્યો હોય આ ડેઢાની માતાએ ભાઈ, તો ખૂબ વિશ્વાસ રાખજો ભાઈ. બરાબર વિશ્વાસ હોય તો તમારો બાધો પાર પડે જાય એવા મારા શિગોતર માતાના ભગવાન કે.
વળજે વળજે ચેટલે રહીજી માતા ના આઈ એ મારા બાપની પૂજેલી દેવી વળજે એ રો. ઓ
વાહ કપૂર.
લ્યો તો ખૂબ સારું, ખૂબ મજા. જે જે ભાવ કરીને આયા એનો પરમણ મારો રોમ રાખશે એવા મારા માતાના ભગવાન કે. અને આ ક્રમટારા બારીયા તમારા ફૂલ હવારમાં દાડો ક્ષણ હોનાના થઈ જાય એવા મારા માતાના ભગવાન બોલે.
બાપા મારો ચેજ ચેજ મારા ગોખલે એ દિવલ લેનાર ચેજ સતી વેળાથી હીરો. આય આય
એ રબારીઓ, એક મારી આવતી સધી માતાના રોમ રોમી ભાઈ, હું સધી માતા આવ્યું લસમણાજી સમય પડે હું સધી માતા ધૂણવા આવું ન કર. આજ તો મારો અવસરે ભાઈ. હા, જેમ જેમ હું સધી માતા બોલી એમ તમારો પાર પાડ્યો રબારીયા, એવા મારા સધી માતાના ભગવાન કે.
ઓ તને શું કહેવાનું? વિક્રમ કોભરે દુઃખની વાત અંતર જોડે મારી સંધની માતા આયલે રો. ભલે ભલે ખમા.
પછી ભાઈ આજે મને સધી માતાની બેઠક એની આલી બાપુ અરે બારી હતો ભાઈ. પણ એક દાડો સમો હતો અને મો માતા બોલી કે તમારા ગાય ઉભી બે ટોકડા લાવે, બે રડી લાવે, બે ને માથા ટીલું વતર તો મોનજો કે હું તમારી સધી માતા આવું.
ઓ બાબા મારા ઘર શેટર્યા પણ મારી હરિયા વાળે એ ગોગુદરાની મારે ઝાલજે એ રો. ભલે સધે ભલે ખમા
હવે આ રબારીને મેં માતા કીધેલું હોય, રબારીએ તમારા કેટલા કામ કરે મેં માતા.
ખમા ખમા.
હા, એ કામ કોમ બાકી તો એ લસમણાથી મેં 11 દાડા બનાવ્યું. તો હવે મને માતાને બેઠક આલશો કે નહીં આલો રબારીએ તમને કહેવાય? હા ભાઈ, કેમ કે 11 દાડામાં મેં બે કામ કર્યો એક જ દાડે, બરાબર ને? અને મેં કીધેલું ભુવાજી કે હું માતા જેમ હું તમને પૂરબ ને પૂરબ મળે એ દાડે મને માતાને બેરાવું છું ભાઈ. આજે તો કોઈ રબારી મને હાલતા નહીં સતી માતા.
માનો ના એ માતા બાળ મારા પણ મારી સચીલ સતીલ ઓરતો આયો વળજે રો. વાહ ગોગુદરા, વાહ ગોગુદરા, વાહ ગોગુદરા.
એ પ્રભુ, એ રબારિયા, તે હવારમાં દાડો ઉગશે, પોસ ભાઈ ભેળા થાતું અને તેલ ફૂલ છોડાવીને મને માતાને પૂછશું, હું માતા હું જ બાપજી તમને મારો રોમ કે છે, મારો હુકમ થાય તો મને બેઠા કાલ દઉં, નકર વરે કોઈક નવું કોમ બનાવીને પછી હું માતા પેલું કરું ભાઈ.
અરે હરિયાવાળા બારી દેહોગ છે તો પિતળના એક મકા ઢોલ વાગશે. એ પાવળિયા મોતેલ ફૂલે આવું રો.
હા, મેં તો હવે બે આ તો મને તો બેઠા કે નહીં તું અરબારીને ખુશ કર્યા ભાઈ. નોકરી મોગી તો નોકરી આલી ભાઈ, કે અમારે આ એટલી માગે તો પૂરી કરી ભાઈ.
મત ગોવાળ ઘેરાયો ગાયું ચમના આઈ, કોણ લૂટી જો કોણ સોર પડ્યો મારી વાજે. એ પગલે ડબલે બળો ને ઘોડે પલણ નોખ દે રો.
હો
વાહ ગુણજોર
હો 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 હો, એ મેલડી.
ભુવાજી, આ મોટે રમેણ હાજરી હતી બરાબર ના? ફાગણ મહિના બરાબર ના? પછી એક બાઈક ખૂબ રહી ગયું તો દુનિયા એમ કેવા મોડી કે એટલી મોટી રમેણ કરી તો બાઈક લાવેલું ને પાછું. હા, કે મોટી રમેણ હાજરી એવી માતા હોય તો બાઈક લાવેલું ને પાછું. પણ જોણે પતાળમાં ઘાતે પડ્યો એક હાકલ મારે હાથ ભવાની હુજાડે ન લાવો તો મારો નામ છે માતા નહીં.
sachin meldi આવો. એ એક દાડો સચિનના ઘેર એવા ઢોલ વાગશે, જગતના દેરાન નોત્ર આવશે. જોગમાં સાવણ મેલ્યા એ ગોગુદરાની વાછળ ને પાવળિયા ગાળ દે રો. ઓ
હો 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 દક્ષિણાથી.
લો ભાઈ, ખૂબ સારું, ખૂબ મજા.
વાહ રાણી ભટિયાણી વાહ,
એ તમારા માતાના તો આશીર્વાદ હોય, બરાબર ને ભાઈ?
ભટિયાણી વાહ.
માતા માતા આવજે આવજે મારી લાડજી, એ સધી મેલડી આવજે રો.
એ રોમ, એ પ્રભુ, એ રબારી, એક મારી આવતી મેલડી માતાના રોમ રોમી મો એક ઉગતાની મેલડી માતા આવ્યો. લસમણાજી ભુવાજી, સચિન ભુવાજી, આ ટાઈમે જો કદાચ ભગવાનના ટાઈમે હું માતા આવ્યો તરતો ખમામ ખોમે નહીં આવે એવા મારા મેલડી માતાના ભગવાન બોલે. ભાઈ ઓ ભળદે મુવેળાએ મો મેઘાયાલની મેલડી માતા આઈલ્યા,
મા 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 મા.
મો ક્વાશના લોફની માતા.
બાબા દુખલ કાગળ લશા નોન મારા છોકરા, નોન મારા ઘર, એ માતા માથે મદબ ફોર પ્યારો.
હો બાબો બાબો, જય હો.
એ રોમ, એ પ્રભુ નાગજી ભાઈ,
પરુડીએ પરુડીએ પાવળે મારી દલુ માલાલી, મારી જીવન એ જગમાલની મેલડી ઉધી ઓર તો મેલો ને કરો. ઓ
હે આયા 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 મેલડી વાળા તાડા પાવળિયા તારું ડમર વાગે એ વાગે. એ રમતે રમે કડો ખોયો મારા ગમા, રમતે રમે કડો ખોયો રે.
લે.
એ નથી રે હોનાનું, નથી રે રૂપાનું, નથી રે હોનાનું, નથી રે રૂપાનું, રમતે રમે કડું ખોયું રે. હા.
બાપા માથે હેણું હોય તો ખમાય, પણ મેલડી ગોમ ગોદરે મેણું લાજ્યું. એ ભવના મારા બાળલે માથે મેણા રહી ન પોહાય વગાડજે એ રો.
હે રોમ, હે પ્રભુ.
બારીએ બાકુવાસી રૂવે.
ભાઈ ભાઈ ભાઈ.
રૂવે મામલ જીયા ભવનો એ દુઃખ વેટાણું, પણ મારા કોઈ પિયર બાપને દેરે હમાસર ન લીધો. વળજે કોક દાડો મારા એ કુવાસીલા ઓરતા વભળ્યા હોય તો મેલડી આવજે રો.
બાપો મેલડી બાપો, એ ટાઈગર.
હરિયા માતા હરિયા બોલ્યા, સચીન ભુવા જેવું હાર્યું બોલે. એ જીદાડાથી તારા બાપના ઘરથી આઈ છે, ઈ દાડાથી વખો લઈને આઈ છે રો.
ભાઈ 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 ભાઈ, ખવા.
એ રબારિયા.
હે અમે સિકોતરના સોરું સહીએ, અમે ગોગુદરાના સોરું સહીએ, ફરતા ફરતા ને માતાનો મલઈએ. હે અમે ભાઈઓ હારે ભડવઈ ના કરીએ, અમે ભાઈઓ હારે ભડવઈ ના કરીએ, ભડવા ભેળા વાલા કદીએ ના ફરીએ. હે અમે સધીમાના સોરું સહીએ, અમે ડેઢા તે ગોમના સોરું.